Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રેલવેમાં નોકરીની ઠગાઈની આરોપી રીશીદા ઠાકુરની થયેલી ધરપકડ. નવસારી જિલ્લા સેવા સદનની 42 કચેરીઓ સ્થળાંતરિત કરવાનો થયેલો આદેશ. સાંસદ સી.આર. પાટીલે જળશક્તિ મંત્રાલયનો સંભાળેલો કારભાર. નવસારી, સુરતના લોકોમાં આનંદની લહેર. પાર્સલની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ. બ્રાન્ડેડ બોટલો સાથે ખેપિયાની થયેલી ધરપકડ. રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી બે યુવકોને ઠગનારી અને 32,47,000ની છેતરપિંડી કરનાર તપસ્યા નારી સેવા સમિતિની રીશીદા ઠાકુર 3 મહિના બાદ પોલીસ પકડમાં આવી છે. રીશીદા ઠાકુરે ટાઉન પોલીસ સ્ટેશનમાં મીડિયા કર્મીઓ અને પોલીસ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. નવસારીમાં તપસ્યા નારી સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા શરૂ કરી પ્રમુખ તરીકે પોતાને પ્રસ્થાપિત કરી રાજકીય નેતાઓ અને પોલીસ તેમજ સરકારી અધિકારીઓ સાથે પડાવેલ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી પોતે રાજકીય અને સરકારી ડિપાર્ટમેન્ટમાં વગ ધરાવતી હોવાની છાપ ઊભી કરનાર રીશીદા ઠાકુરે બિલીમોરાના બે યુવકોને રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી. રીશીદા ઠાકુરે તેના મળતિયાઓ જગમીત સિંહ, આશુતોષ અરોરા, નિખિલ છાબડા, ગૌરવ ધામા સહિતની ટોળકીએ પૂર્વ આયોજિત રચેલા કાવતરા પ્રમાણે બે યુવકો પાસેથી 32,47,000 રેલવેમાં નોકરીના નામે પડાવી લઈ છેતરપિંડી કરી હતી. 3 મહિનાથી વોન્ટેડ રીશીદા ઠાકુરને એલસીબી પોલીસે ગ્રેટર નોઈડા, ઉત્તર પ્રદેશથી ઝડપી પાડી છે. સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ રહેતી અને ફાંકા ફોજદારી કરતી પોસ્ટ અપલોડ કરતી રીશીદા ઠાકુરને નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવી ત્યારે નવસારી પોલીસ અને મીડિયાકર્મીઓ સાથે ગેરવર્તન કર્યું હતું. મીડિયાકર્મીઓને પણ ધમકાવતી જોવા મળી હતી.
મીડિયાના કેમેરા બંધ કરાવવા રિશિદાએ પોલીસ સ્ટેશનમાં ઉધામા મચાવ્યા. સેલિબ્રિટીની જેમ ફોટો સેશન કરાવવામાં હંમેશા તત્પર રહેતી રિશીદા ધરપકડ થયા બાદ પત્રકારોના કેમેરાથી મોઢું છુપાવી રહી હતી અને પત્રકારોના કેમેરા ઝૂંટવી લેવાના પ્રયાસો પણ કરી રહી હતી. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કર્મચારીઓ તેને પકડીને લાવી રહી હતી ત્યારે રિશીદા ઠાકુરે મહિલા પોલીસ સાથે પણ ગેરવર્તન કર્યું હતું. નવસારીના મીડિયાકર્મીઓ અને પોલીસ સાથે ગેરવર્તન કરી પોતાની ફાંકા ફોજદારી બતાવી રહી હતી. રેલવેમાં નોકરી અપાવવા માટે છેતરપિંડી કરનાર રિશીદા ઠાકુરના 7 દિવસના રિમાન્ડ પોલીસે મેળવ્યા છે.
થોડા દિવસ અગાઉ નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક નોકરી બાબતે ચીટિંગ કરવાની ફરિયાદ દાખલ થઈ હતી. તે ફરિયાદ અનુસંધાને પોલીસ દ્વારા મુખ્ય આરોપી રિશિદા ઠાકુરને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાથી ધરપકડ કરવામાં આવી છે. અત્યારે પોલીસની તપાસની અંદર એવી રીતેની ઉજાગર થયું છે કે આરોપી દ્વારા એક કાવતરું રચીને લોકોને બહેલાવી ફુસલાવીને નોકરી અપાવવાના બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા. તેમના દ્વારા ફરિયાદીને કોલ લેટર પણ આપવામાં આવ્યો હતો અને દિલ્હી સ્થિત જઈને રેલવેના યાર્ડની અંદર એમને ઘણા બધા ઇક્વિપમેન્ટ બતાવવામાં આવ્યા હતા અને એવી રીતેનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે એમની રેલવેની અંદર ટ્રેનિંગ ચાલુ થઈ છે. એ ટ્રેનિંગ પતાયા પછી એ જ્યારે પોતાના પોસ્ટિંગ માટેની જાણકારી કરવા માટે તજવીજ કરવામાં ફરિયાદી દ્વારા તજવીજ કરવામાં આવી હતી, ત્યારે એમના તરફ કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી હતો અને આ આખું જો કેસ છે એ સામે ઉજાગર થયો છે. આ જ તપાસ દરમિયાન આ આખા કન્ટ્રીમાંથી 33 જેવા યુવાનોને ત્યાં નોકરીના બહાને લઈ જવાની હકીકત સામે આવી છે અને આ જ કેસ અનુસંધાને યુપીની અંદર પણ એક બીજી ફરિયાદ દાખલ થવાની માહિતી પણ પોલીસ દ્વારા ઉજાગર કરવામાં આવી છે. બીજા આરોપીઓની શોધખોળ અત્યારે ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમની ધરપકડ કરવામાં. અંદાજિત 30થી 32 લાખ રૂપિયા નવસારીના ફરિયાદીઓ દ્વારા આ કેસની અંદર ચીટિંગ કરવાની હકીકત પોલીસ દ્વારા અત્યારે ઉજાગર કરવામાં.
નવસારીમાં સેન્ટ્રલ ઓફિસ બિલ્ડિંગ જર્જરિત બનતા 30મી જૂન સુધીમાં સરકારી કચેરીઓ અન્યત્ર ખસેડી લેવાના આદેશો થયા છે. 42થી વધુ સરકારી કચેરીના વડાઓને વૈકલ્પિક જગ્યા સુધી કચેરીઓ ખસેડી લેવાના પરિપત્રથી અધિકારીઓ મૂંઝવણમાં મુકાયા છે. નવસારી જૂના થાણામાં આવેલ જિલ્લા સેવા સદન સેન્ટ્રલ ઓફિસની બિલ્ડિંગ સક્ષમ નહીં હોવાનો રિપોર્ટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આપવામાં આવતા આ બિલ્ડિંગમાં 42 જેટલી સરકારી કચેરીઓ કાર્યરત છે. આ તમામ કચેરીઓ અન્યત્ર સ્થળે ખસેડી લેવાનો આદેશ જિલ્લાના આરડીસી દ્વારા કરવામાં આવ્યો છે. જિલ્લા સેવા સદનની આ બિલ્ડિંગ 1986-87ના વર્ષમાં બનાવવામાં આવી હતી, જેનો ત્રીજો માળ 2001માં બનાવ્યો હતો. આ બિલ્ડિંગ વર્ષો જૂનું હોય ભવિષ્યમાં ભૂકંપની ઘટના બને તો નુકસાન અને જાનહાનિ થવાનો ભય રહેલો છે.
માર્ગ અને મકાન વિભાગની ચકાસણી દરમિયાન બિલ્ડિંગ સક્ષમ નહીં હોવાનું જણાવાયું છે. આ બિલ્ડિંગમાં વપરાયેલ સ્ટીલ કાટ ખાઈ ગયેલ અને અવારનવાર સ્લેબ પોપડા પડતા કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓની જાનહાનિનો ભય રહેલો છે. આ ઉપરાંત બિલ્ડિંગની તમામ દિવાલો અને ટેરેસ તેમજ ટોયલેટ બાથરૂમમાંથી પાણી લીકેજ થાય છે, જેથી આ બિલ્ડિંગ સલામતીની દ્રષ્ટિએ વપરાશમાં લઈ શકાય તેમ ન હોય તમામ કચેરીઓ 30 જૂન સુધીમાં અન્યત્ર સ્થળે ખસેડી લેવાનો આદેશ થયો છે. એક તરફ ચોમાસાના દિવસોમાં જ કચેરી ખસેડવાના પરિપત્રથી અધિકારીઓ મૂંઝવણમાં મુકાયા છે. આ બિલ્ડિંગમાં સરકારના મહત્વના વિભાગો કાર્યરત છે.
નવસારી જે જિલ્લા બહુમાળી ભવન છે ત્યાં અંદાજે 46 જેટલી કચેરીઓ બેસવામાં આવે છે. તેમનું સ્ટ્રક્ચર હાલ ભયજનક હોવાનું એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી દ્વારા રિપોર્ટ આવતા આ અંગે આગળની કાર્યવાહી કરી અને આ બિલ્ડિંગમાં કોઈ ઘટના બને તે પહેલાં જ તમામ કચેરીઓને તેની સિસ્ટર કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એની સાથે ટાઈપ કરી અને એમની કચેરીઓમાં બેસવાની અથવા તો ભાડે કચેરી મેળવવાની કરી અને આ અંગેની કચેરી ખાલી કરવાની સૂચનાઓ માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી આપવામાં આવેલ છે. તેઓને તારીખ 30 સુધીમાં એની વૈકલ્પિક વ્યવસ્થા કરી અને બિલ્ડિંગ ખાલી કરવા માટે જાણ કરાઈ છે. આ બિલ્ડિંગ ખાલી થાય તુરત જ એનું ડિમોલિશન કરી અને ત્યાં નવું સ્ટ્રક્ચર સાથેનું બાંધકામ મંજૂરી માટેની કાર્યવાહી આગળ ધરવામાં આવશે. આ માટે સરકારશ્રી દ્વારા જે ભયજનક મિલકતો હોય તેનું કોઈ ઘટના ન બને તે સૂચનાનું પણ પાલન થાય છે અને આરએનબી દ્વારા પણ આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર થોડું ભયજનક હોવાનો રિપોર્ટ આવતા તાત્કાલિક આ કાર્યવાહી કરવી જરૂરી છે.
નવસારીના સાંસદ સી.આર. પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં જળશક્તિ મંત્રાલયના કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. દિલ્હી ખાતે વિધિવત રીતે પોતાના મંત્રાલયનો કારભાર સંભાળી લીધો હતો. નવસારીના તેમના સમર્થકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી.આર. પાટીલ લોકસભા બેઠક ઉપરથી ચોથી વખત જંગી લીડ સાથે વિજેતા બન્યા હતા. નવસારી અને સુરતને 20 વર્ષના લાંબા અંતરાલ બાદ કેબિનેટ કક્ષાનું મંત્રીપદ મળ્યું છે. નવસારીના સાંસદ સી.આર. પાટીલને મોદી 3.0ની સરકારમાં કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને તેમને જળશક્તિ મંત્રાલય કેબિનેટ કક્ષાનું મંત્રીપદ આપવામાં આવ્યું છે. જળશક્તિ મંત્રાલય ખૂબ જ અતિ મહત્વનું મંત્રાલય છે. પાણી પુરવઠા યોજનાઓ, નદીઓને એકત્રિત કરવા, જળ સ્ત્રોતની જાળવણી, નલ સે જલ યોજના સહિતની યોજનાઓ આ મંત્રાલયમાં આવે છે. જળશક્તિ મંત્રાલયની જવાબદારી નવસારીના સી.આર. પાટીલના શિરે આવી છે, ત્યારે સુરત નવસારીના અગ્રણીઓ દિલ્હી ખાતે પહોંચ્યા અને મંત્રાલયનો વિધિવત રીતે ચાર્જ સંભાળ્યા બાદ સી.આર. પાટીલને અભિનંદન પાઠવ્યા હતા.
સી.આર. પાટીલે પોતાના મંત્રાલયનો હવાલો સંભાળી લીધો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના અધિકારીઓ, કર્મચારીઓ તેમને આવકારી તેમની ઓફિસ સુધી દોરી ગયા હતા. સતત 3 ટર્મ સુધી સાંસદ તરીકે ચૂંટાયેલા પાટીલ હાલ ચોથી વખત સાંસદ તરીકે ચૂંટાયા છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકેની સંગઠનની જવાબદારી સંભાળતા આવ્યા છે. સી.આર. પાટીલને કેન્દ્રીય જળશક્તિ મંત્રીનું પદ મળતા નવસારી જિલ્લા ભાજપે ખુશી વ્યક્ત કરી હતી.
શ્રી સી.આર. પાટીલ નવસારીના સાંસદને કેન્દ્ર સરકારમાં કેબિનેટ મંત્રી પદ બનાવ્યા છે, જે બદલ સિંધી સમાજ તરફથી સી.આર. પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. નવસારી અને સુરતને ખૂબ જ ઘણા સમય પછી કેબિનેટ મંત્રીના મહિલા છે. હવે નવસારી અને સુરતનો ખૂબ વિકાસ થશે. શ્રી સી.આર. પાટીલને અમે શુભકામના પાઠવીએ છીએ.
સાઉથ ગુજરાતમાં 20 વર્ષ બાદ ભારત દેશની કેબિનેટ કક્ષાનું મંત્રાલય આપણા માનનીય એમપી અને આપણા પ્રદેશ પ્રમુખ એવા સી.આર. પાટીલને મળ્યું છે. તો નવસારીના સાંસદ હોવાને નાતે અને નવસારીની આજુબાજુની જનતામાં ખૂબ આનંદ અને ઉલ્લાસની લાગણી અનુભવે છે. સાથે સાથે આ મંત્રાલય 2019માં ભારતીય જનતા પાર્ટીની ગવર્મેન્ટે સ્પેશિયલ આ મંત્રાલય બનાવ્યું હતું. જળ શક્તિ સ્પેશિયલ એનું નામ આપીને આ મંત્રાલયમાં જે કોઈ નદીઓ છે, મોટી મોટી, નાની મોટી, દરેક નદીને દરિયામાં જતી અટકાવી, દરિયામાં આપણું મીઠું પાણી જે જાય છે તેને અટકાવી, એના પર ડેમ બાંધવા, એનું શુદ્ધિકરણ કરવું અને સાથે સાથે રિવરફ્રન્ટો જે બની રહ્યા છે, શહેરને લાગીને નદીઓ છે, એ બધું ડેવલપમેન્ટ આ મંત્રાલયમાં આવે છે. એટલે નવસારીની જનતા ખૂબ ખુશ છે અને સાથે સાથે આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નવસારીના એમપી જે હાઈએસ્ટ લીડથી એ કાયમ જીતતા હોય છે અને એમની ઓળખ છે કે સી.આર. પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈને મોટામાં મોટા નેતા સુધીના પર્સનલી એમના કોન્ટેક હોય છે. એટલે ખૂબ આનંદની વાત છે કે ભવિષ્યમાં હવે નવસારીનું પણ સારું એવું ડેવલપમેન્ટ થશે એવી અમને આશા છે અને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા આપણા માનનીય સી.આર. પાટીલ સાહેબને.
ભારતમાં કુદરતને ખુશ કરવાની દરેક ધર્મની અનોખી પરંપરા પૂર્વજોથી ચાલી આવી છે, ત્યારે નવસારી પારસી સમાજ વર્ષોની પ્રથા મુજબ પવિત્ર બમન મહિનાના રોઝદિનની ઉજવણી આનંદ ઉલ્લાસભેર કરવામાં આવે છે. વરસાદને રીઝવવાની અનોખી પરંપરાની ઉજવણી પારસી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. ભારતમાં પારસી સમાજ ગુજરાત રાજ્યના સંજાણ બંદરે આગમન કરી દૂધમાં સાકરની જેમ ભળી ગયા. પારસી ધર્મમાં બમન મહિનો પવિત્ર કહેવાય છે. આ માસમાં પારસીઓ માંસ માછલીનો ત્યાગ કરી શાકાહારી ભોજન પુરવાર કરે છે.
આ માસ દરમિયાન પારસી કોમ પોતાના કુટુંબના મૃત્યુ પામેલ પિતૃઓની પૂજા કરે છે. માટે પારસી સમાજમાં બમન મહિનાનું પવિત્ર મહિના તરીકે મહત્વ છે. પારસી ધર્મમાં બમન માસના રોજ દિન સૌથી પવિત્ર દિન કહેવાય છે. દરેક જ્ઞાતિ ધર્મજનો મારફતે વરસાદને રીઝવવાની અનોખી પરંપરા છે. ત્યારે નવસારી પારસી સમાજે વરસાદને રીઝવવાની શરૂઆત 1959ના વર્ષમાં આવેલ દુકાળના સમયથી વરસાદને રીઝવવાની પરંપરા આરંભ કરી હતી. ત્યારથી ઘી ખીચડીનો કાર્યક્રમ યોજી મેઘરાજાને રીઝવે છે. આ દિને પારસી સમાજના બાળકો અને પુરુષો સમાજના દરેક ઘરે ઘરે ફરી અનાજોનું ઉઘરાણું કરે છે તથા આ દિનને ઘી ખીચડીનો દિન તરીકે પણ ઓળખાય છે. તેમજ વરસાદને રીઝવવા માટે પારસી લોકગીત ગાઈ દાલ ચોખા અને ઘી ઉઘરાવી ખીચડીનું સામૂહિક ભોજન કરે છે.
જેમ હિન્દુઓનો શ્રાવણ મહિનો હોય છે તેમ અમારા પારસીઓનો બમન મહિનો હોય છે. ને જ્યારે નવસારીમાં દુકાળ પડ્યો હતો ત્યારે અમે બધા પારસીઓ ઘર ફરતા હતા, વરસાદની માંગણી કરતા હતા કે વરસાદ વહેલો આવે, તે માટે અમે આ તહેવાર ઉજવીએ છીએ. આમાં અમે ઘરે ઘરે જઈને દાળ, ચોખા, ચાવલ, અનાજ ને બધું લઈએ છીએ ને તે ત્યાંથી પછી અમે લોકો અમારા પારસીઓની વાડીમાં જઈએ, જમવાનું બનાવીએ અને સૌથી પહેલાં અમે કૂતરાને ખવડાવીએ છીએ, કારણ કે કૂતરા અમારામાં બહુ મહત્ત્વનું છે, ને પછી અમે ખાઈએ છીએ.
પાર્સલની આડમાં વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલોની હેરાફેરી કરતા બુટલેગરને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. 972 વિદેશી દારૂની બોટલો, જેની કિંમત 2,73,600 થાય છે, જે જપ્ત કરવામાં આવી છે. વિદેશી દારૂની બ્રાન્ડેડ વ્હિસ્કી, બિયર, વોડકા સહિતની બોટલો નંગ 972 એલસીબી પોલીસે ઝડપી પાડી હતી. મહારાષ્ટ્રના બંધ બોડીના પાર્સલના ટેમ્પોમાં બ્રાન્ડેડ વિદેશી દારૂની બોટલોની હેરાફેરી થતી હતી. ધારાગીરીના ઓવરબ્રિજ પાસે એલસીબી પોલીસ તપાસમાં હતી ત્યારે ટેમ્પા નંબર MH 48 CB 4922ને અટકાવી તપાસ કરતા પાર્સલની આડમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી રાહુલ અંબિકા પ્રસાદ રામબ્રિજ ગુપ્તા રહે નાલાસોપારા, જિલ્લા પાલઘર, મહારાષ્ટ્રની ધરપકડ કરી હતી. પાર્સલની આડમાં બ્રાન્ડેડ વિદેશી દારૂનો જથ્થો સેલવાસથી વડોદરા પહોંચાડવા માટે ગેરકાયદેસર રીતે વહન કરવામાં આવ્યું હતું. નવસારી એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરાવી આપનાર નિકુંજને વોન્ટેડ જાહેર કર્યો છે. 47 પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટની ટીન બિયરો, વ્હિસ્કી, વોડકાની નાની મોટી બોટલો મળી કુલ 972 નંગ, જેની કિંમત 2,73,600 થાય છે અને મારુતિ સુઝુકી કંપનીની super cherry register number MH 48 CB 4922, જેની કિંમત 4 લાખ થાય છે. આ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રેલવેમાં નોકરીની ઠગાઈની આરોપી રીશીદા ઠાકુરની થયેલી ધરપકડ.
નવસારી જિલ્લા સેવા સદનની 42 કચેરીઓ સ્થળાંતરિત કરવાનો થયેલો આદેશ. સાંસદ સી.આર. પાટીલે જળશક્તિ મંત્રાલયનો સંભાળેલો કારભાર. નવસારી, સુરતના લોકોમાં આનંદની લહેર. પાર્સલની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ. બ્રાન્ડેડ બોટલો સાથે ખેપિયાની થયેલી ધરપકડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.